હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી દરબારી સાડીમાં જોરદાર અને પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છીએ અને એ પણ વલવાળી દરબારી સાડી. ચાલો, પહેલાં તમને આના કલર બતાવી દઉં, પછી આખો પીસ ખોલીને બતાવી. તમે જોઈ શકો છો કે આમાં તમને 7થી 8 જોરદાર કલર જોવા મળવાના છે અને ડિઝાઇનની વાત કરું તો સાવ નવી અને પ્રીમિયમ ડિઝાઇન આવી ગઈ છે. આમાં બધાય નવા કલર ચાર્ટ આપેલા છે, જે તમને બીજી સાડીમાં જોવા મળવાના નથી, એવું જોરદાર કલેક્શન આપેલું છે. તમે જુઓ છો કે આટલા આપણી પાસે કલર છે. હવે તમે કયો એ પીસ તમને ખોલીને બતાવી દઉં. ચાલો, આપણે એકાદો અંદાજે પીસ ખોલીને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે. હજી બધો માલ આવેલો જ છે. ચાલો, હવે તમે આખી ડિઝાઇન જુઓ એટલે તમને આઈડિયા આવશે કેવી જોરદાર અને પ્રીમિયમ કલેક્શન આવી ગયું છે. આટલું બધું એન્ટિક સાડીનું કલેક્શન તમને ઓમ સાડીમાં જ જોવા મળવાનું છે, બીજે કાંઈ જોવા મળવાનું નથી. અને અત્યારે આપણે આ સાડી સેલ ડિસ્કાઉન્ટમાં મૂકેલી છે, એટલે સાવ ઓછી રેન્જમાં જ છે સાડી. તમે જોઈ શકો મારા બહેનો, કેવું મસ્ત મજાનું કલેક્શન આવી ગયું છે. અને તમારે ઘર બેઠા સાડીનો બિઝનેસ કરવો હોય તો અમે અહીંયાથી તમને માલ પ્રોવાઈડ કરી દેવાના છીએ. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.